ગામ શિહોરથી અમારે અમારે હિતેશભાઈ હિંમતભાઈ સોલંકીની ફરમાઈશ હોય અને અમારે અમારે ભોજા બાપાની મેલડીની ફરમાઈશ છે. કારણ અમારે ભાઈને ભાવ છે, ભોજા બાપાની મેલડીનું ગભરાવે છે. કારણ મનની માલ પર વિશ્વાસ છે બાપની દેવી, કારણ દેવી રનમાં હૃદયનો સાગર છે. જોકે મિત્રો, ભોજા બાપાની મેલડી કહેવાય. અમારે ખીજડીયાના પાદરની માલપા, પટેલની વાડીની માલપામાં મેલડી જગદંબા બેઠા છે અને દુખિયાના દખ ભાંગે, રોગ્યાના રોગ મટાડે છે અત્યારે. અને અત્યારે એ જગ્યાની માલપા અમારે માતાજીએ બાવડું પકડ્યું, અમારે ભુવા શ્રી અમારે જયસિંહભાઈ. કારણ કોઈ કોઈની સેવા જાય નહીં, કોઈ કોઈની કમાણી જાય નહીં. અમારે ભોજા બાપાની મેલડીની ફરમાઈશ છે. તારે મારી ખાંડોળી શ્રીના ધર્મની દેવી અમારી મેલડી, મારી મેલડી મારો વાલો વિહામો રે, મારી મેલડી મારો ગરીબનો રાજા કહેવાય. મારા દાદા ભોજાના એ વ્યવહારની દેવી મારી મેલડી દેવ રે. મારી ખીજડીયાના પાદરમાં એકદી પટેલની વાડીમાં બેઠી મારી મેલડી કહેશે, મારી વસતી મારા કાયદે રેજો, મારી મેલડી કાયદે રેજો. બાપ એક દી જગ્યાની માલપા હું ભોજા બાપાની મેલડી કહું છું. આજ એક દી ખીજડીયાના પાદરની માલપા, પટેલની વાડીની માલપા ગાંડુ મેલડી ધરમ બેઠી છું બાપ. કદાચ કોઈ રાવા કોઈ દૈત આવી જાય જગ્યાની માલપા, કામણ કરાવે કોઈ ઉજાગરા આવે, આજ હું મેલડી જેવું ધરમ જો એક દી લાગ્યાના લાગનો સુકવી દઉં અને હું ભોજા બાપાની મેલડી જો પલ ઘડીએ જવાબ ન દઉં ને તો તો મને મેલડીને ખોટ લાગી જાય બાપો. મારા દાદા હરીની દેવી એક દી વિશ્વાસી જે સિંગાનું બાવડું પકડ્યું હોય, મારી જોજે મારી વિશ્વાસી છેતરતી નહીં. મારી એક દી મેલડી મેલડી કરતા મારો જીવડો વયો જાય બાપો. મારી જોજે મારી તારા સિવાય અમારું કોઈ ધણી નથી જગતની માલપા. નાના નાના બસડા છે મારી. એક દી દાદા, એક દી મારા દાદા હરીની દેવી મારી ભોજા બાપાની મેલડી કહેવાણી મારી ખીજડીયાના પાદરની માલપા બેઠી છે મારી. કે મારી નાતી જગ્યાની માલપા મારા પંચ એક દી આજ હું ભોજા બાપાની મેલડી કહું છું કે કદાચ જુગ જાય જુગના પાયા જાય, મારા જયસિંહાનું બાવડું પકડી ખીજડીયાના પાદરની માલપા, પટેલની વાડીની માલપા હું મેલડી બેઠી છું. એ કોઈ દુખિયા કોઈ રોગિયા આવે અને દુખિયાના દગ જો પાણી ઘણું ભોજા બાપાની મેલડી નો પી જાવ ને તો તો આજ મને મેલડીને ખોટ લાગી જાય બાપો. કોઈ એની સવાયું જાય નહીં, કોઈ કોઈનું પુનારથ જાય નહીં. આ તો દાદા ભોજાની દેવી કહેવાય, આ તો એની સેવાયુની દેવી, એની કમાણીની દેવી કહેવાય. આ તો એના પુનાર્થમાં આવેલી, એક દુઃખના દાડામાં આવેલું મારું ગાંડું ધર્મ મારી મેલડી છે મારી નાથ. મિત્રો, દુઃખ વિના ધર્મ નથી મળતું. એ દાદા ભોજાને કેવી સેવા હશે, સંકટ કેવું પડ્યું હશે? કારણ મેં પેલા વાત કરી, દુઃખ વિના ધર્મ ન મળે. જગ્યાની માલ પર કાંઈક સેવા કાંઈક ગરીબાઈ હશે ને તારે ભોજા બાપાની મેલડી કહેવાની હશે. ખીજડીયાના પાદરની માલપા બેઠી હે કે કદાચ જગતની માલપા મારી વસ્તી જગ્યાની માલપા કોઈ કામણ ગરા કોઈ ઉજાગરા આવી જાય, મારી વસ્તી આમું આંગળી સીધે કાળી નજર કરે અને હું ભોજા બાપાની મેલડી કદાચ જો કામણ ગરાની વજાયું પાણી ઘોણા ન પી જાવ અને વેણજા વેણનો વટાવ ન કરી દઉં ને તો તો આજે મને મેલડીને ખોટ લાગી જાય બાપો. અમારે હિતેશભાઈ નો ભાવ હતો મિત્રો. અમારે હિતેશભાઈ હાલની માલપા જમ્મુ કાશ્મીરની માલપા છે, આર્મીની માલપા. કારણ માતાજીની દયા હોય ને તો બધું થાય, ને આપણી તાકાત નથી. આ તો ભોજા બાપાની કાંઈક સેવા કાંઈક કાશીદું પડ્યું છે. ઈ ખીજડીયાના પાદરની માલપા, મારી પટેલની વાડીની માલપા મારી મેલડી અનેક પરસા આપ્યા છે બાપો. દાદા હરીની દેવી કહેવાય, દાદા હરીના પુનારથની દેવી કહેવાય. આજ મારા હરી જેવો મને મેલડીને હીરો મળ્યા નહીં. આજ મને ભોજાની મેલડીને, આજ મને મેલડી મારા હરી જેવો મને હીરો મળ્યા નહીં. એ જગ્યાની માલપા મારા હરી જેવો મને હીરો ન મળે કે જુગ જાય જુગના પાયા જાય, મારું હરીનું નામ જગ્યાની માલપા અમર નો ગભરાવું ભોજાની મેલડી. અને ઈવડી જગ્યાની માલપા કોઈ રાવા કોઈ દૈત આવે, કોઈ લાગ્યા લાગ માંડે, ખીજડીયાના પાદરની માલપા, પટેલની વાડીની માલપા હું મેલડી બેઠી, મારી વસ્તી દોઢ ટપોરો મારે અને ખીજડીયાનું જો પાદર વટવા દઉં અને રાવણ જો પછાડી ન મારું ને તો તો મને ભોજા બાપાની મેલડીને તાજમ ભરાય ને બાપો. જય માતાજી મિત્રો, જય માતાજી. બંધ કર્યું.